રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ચાલો મિત્રો, ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીએ. તો અત્યારે આપણે ગેટની અંદર આવી ગયા છીએ મિત્રો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો મિત્રો, સૌ પ્રથમ તો આપણે કાળ ભૈરવદાદાના દર્શન કરાવશું. આજનો ટ્રાફિક મિત્રો જોઈ શકો કેટલું છે તે. હવે સાવ ઓછું ટ્રાફિક થઈ ગયું છે, નકર તો 2 દિવસ તો ખૂબ જ વધારે ટ્રાફિક હતું મિત્રો. પગ મૂકવાની પણ જગ્યા નહોતી અગિયારસ હોવાથી. અત્યારે ટ્રાફિક ખૂબ ઓછું થઈ ગયું છે. તો અત્યારે કાળ ભૈરવદાદાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો, ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે કાળ ભૈરવદાદાનું મંદિર, પછી અહીંથી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર. અશોકભાઈ દેવ મોરારી આજના લાઈવ દર્શન. રોજ તેઓ આપણી સાથે લાઈવમાં જોડાઈ જ જાય છે અશોકભાઈ. તો અશોકભાઈને બાપા સીતારામભાઈ, બધા મિત્રોને બાપા સીતારામ. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. આજે ટાઈમસર લાઈવમાં જોડાણા છે, નકર તો લેટ હોય છે લાઈવમાં. ચાલો તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું અને ત્યાંથી પછી ધ્યાન મંદિરે. તો ઝડપથી બીજા મિત્રો જોડાઈ જાય. તો મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, નજીકથી દર્શન કરાવીએ. તો મિત્રો, આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. સંગમભાઈ, સોરી, ગૌરવભાઈ, બાપા સીતારામ. તો નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, પછી ધ્યાન મંદિરે. આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો, અહીંથી ધીમે ધીમે મિત્રો આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ચાલો.
પુષ્પરાજસિંહ જાડેજા ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાશે, તો બાપા સીતારામભાઈ. હરેશભાઈ પરમાર, બાપા સીતારામ. તો સમાધિ મંદિરના દર્શન કરાવ્યા અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, સમાધિ મંદિરના સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. જિજ્ઞેશભાઈ દરજી, બાપા સીતારામ. જિજ્ઞેશભાઈ, બાપા સીતારામ અંદરથી લાઈવમાં જોડાઈ જશે. બગદાણા, બાપા સીતારામ, તેઓ પણ રોજ લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન નવા મિત્રોને જણાવું કે મિત્રો, ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવી ત્યારે તમને નોટિફિકેશન મળી રહે અને તમે લાઈવમાં જોડાઈ શકો. આપણે સવારે 7:10 અથવા તો 15 લાઈવ કરીએ છીએ અને સાંજે 8:30 લાઈવ કરીએ છીએ. ક્યારેક ટાઈમમાં 5-10 મિનિટ વહેલા મોડું થઈ શકે. 8 વાગ્યા બાજુ મિત્રો આપણે પણ ટાઈમ નથી રહેતો, કેમ કે 8 વાગ્યા બાજુ જમવાનું હોય છે, તો થોડુંક અગવડ રહે છે મિત્રો, એટલા માટે 8:30નો ટાઈમ કરી નાખ્યો. ચાલો તો ધીમે ધીમે બીજા મંદિરના જઈએ મિત્રો અને મંદિરના દર્શન કરાવીએ. તો નવા મિત્રો જે જોડાના એને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો અત્યારે આપણે ધ્યાન મંદિરે જઈ રહ્યા છીએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આમના ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું, તો ફક્ત તમારી 5થી 10 જ મિનિટ લઈશું. તો આજના લાઈવ દર્શન. બાપાની હશે એકલા થોડી બોલે ભાઈ ફટાકડા વ્લોગ. તો આ મંદિર જોશે, સુંદર મજાનું લાગી રહ્યું છે આજના લાઈવ દર્શન. તો અહીંયા મિત્રો જોઈ શકો, આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. મિસ્ત્રી વાસી, બાપા સીતારામ. લાઈવ ગુજરાતી ટીચિંગ, બાપા સીતારામભાઈ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાના મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામભાઈ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
જય શ્રી રામ.
પિન્ટુ પરમાર.
હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
ઘરે જ મંડળ, બાપા સીતારામ. પિન્ટુભાઈ પરમાર, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન.
જાઓ, દર્શન કરીને પ્રસાદ.
તો લાઈવમાં બન્યા રહેજો. દિલીપસિંહ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. ચાલો, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ.
તો મિત્રો, અહીંયા ધ્યાનથી જોઈશો તો તમને બાપાના દર્શન થશે. તો આજના લાઈવ દર્શન ધ્યાનથી જુઓ મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો બાપાના વડની અંદર. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. તો નવા જે મિત્ર જોડાણ એમને જણાવું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. સાક્ષાત દેખાય છે વડમાં. હા ભાઈ, તો આજના લાઈવ દર્શન બતાવી ક્યાં બતાવી છે, બતાય બાપા. ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે, તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. બાપાના ધ્યાન મંદિર પાસે આવી ગયા છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો, સાક્ષાત દર્શન બાપાના. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને વિડીયો ગમતે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા મિત્રોને શેર કરી શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન આ ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. આજે ટ્રાફિક બિલકુલ ઓછી છે, કેમ કે બાપા સીતારામ ગરાજિયા ઘરે જા મંડળ, પિન્ટુભાઈ પરમાર, બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે જ રાખીએ. ફરી પાછા સવારે 7:10 અથવા 15 લાઈવમાં મળશું. તો લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર, thank you. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.